Puran poli તો તમે બહુ ખાધી હશે, બહુ બનાવી હશે, પણ તમે હંમેશા ગળી જ puran poli ખાધી હશે. શું તમે ક્યારેય tikhi puran poli ખાધી છે? બહુ ટેસ્ટી એવી, બહુ સિમ્પલ એવી, સાથે કાંઈ પણ જરૂર ન પડે એવી, માત્ર શીંગતેલ અને ઉપર લીંબુ નીચોવીને ખવાતી આજે આપણે નવી puranpoli એટલે કે tikhi puran poli બનાવીશું. બહુ ટેસ્ટી એવી. એકવાર જો આ ટ્રાય કરી લેશો તો ચીઝ પરાઠા જો તમને ભાવતા હશે તો એના કરતાં પણ ટેસ્ટી એવી આ puranpoli લાગે છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં.
આજે આપણે બનાવીશું tikhi puran poli. ખાસ કરી શિયાળાની સિઝન આવે ત્યારે આ puranpoli તમને ખાવાની બહુ જ મજા આવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં દાળ લેવાની છે. અહીંયા તમે તુવેરના દાળથી પણ બનાવી શકો, વધારે સારો ટેસ્ટ છે એ ચણાની દાળથી આવે, એટલે આપણે 200 ગ્રામ ચણાની દાળ લઈ લઈશું. તમે અહીંયા તુવેર દાળ અને ચણાની દાળ પણ મિક્સ કરીને અડધો અડધો કપ પણ લઈ શકો. તો અહીંયા 200 ગ્રામ ચણાની દાળ મેં લીધી અને સારી રીતે ધોઈ 3 કલાક જેવું પલાળીશું. તમારા પાસે ટાઈમ ન હોય તો દાળ પલાળવાની જરૂર નથી, તમે કુકરમાં 2 વિસલ વધારે પણ કરી શકો. તો મેં દાળને લગભગ 1 કલાક જેવું જ પલાળ્યું છે. આપણે એમાંથી પાણી નિતારી અને ચણાની દાળને આપણે પ્રેશર કુકરમાં આ રીતે ઉમેરી દઈશું અને સાથે પાણી બહુ વધારે નહીં ઉમેરીએ, માત્ર દાળને જેટલું જરૂર લાગે બફાવવામાં એટલું જ પાણી ઉમેરીશું. તો 2.25 કપ જેટલું મેં પાણી ઉમેરી દીધું. દાળ પલાળેલી હોય તો તમે 1.5 કપ જેટલું પાણી ઉમેરશો તો પણ સારી રીતે થઈ જશે. સાથે 1.5 ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન હળદર, પ્રેશર કુકરનું ઢાંકણ ઢાંકી અને 4 વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લઈશું. લોટ માટે 2 કપ ઘઉંનો લોટ, અડધી ટીસ્પૂન જેટલી હળદર અને 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી મિક્સ કરી દઈશું. હવે થોડું થોડું પાણી ઉમેરી અને આ લોટ છે કઠણ નહીં રાખીએ, આપણે સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. તો 2 કપ તમે આ રીતે લોટ લેશો, તમારે અહીંયા 1.25 કપ જેટલા પાણીની તમને જરૂર પડશે. એવો લોટ તમારે સોફ્ટ બાંધીને મસળી અને લોટને રેડી કરવાનો. તો અહીંયા તમે જોઈ શકો છો લોટ મેં એકદમ સોફ્ટ એવો બાંધ્યો છે. સાથે થોડું અમથું તેલ ઉમેરી પાછો લોટને ખૂબ જ સારી રીતે મસળી લઈશું. તો અહીંયા લોટ છે એ સોફ્ટ રહેશે તો puranpoli તમને વણવામાં બહુ સરળ એવું પડશે. લોટ મેં બાંધી લીધો, ઢાંકી એને આપણે અડધો કલાક જેવું રેસ્ટ થવા દઈશું.
ત્યાં સુધીમાં દાળ આપણી બફાઈને રેડી થઈ ગઈ. તમે જોઈ શકો છો. તમે પલાળેલી લ્યો કે પલાળ્યા વગરની, પણ દાળ એકદમ સોફ્ટ બફાઈ જવી બહુ જરૂરી છે. તો આ રીતે તમે જો પલાળ્યા વગર લીધી હોય તો 5 વિસલ અને પલાળીને લીધું હોય તો 2થી 3 વિસલ કરવાના.
તો બટર જેવી સોફ્ટ દાળ તમારી બફાઈ જવી જરૂરી છે. તો આ રીતે દાળ બફાઈને રેડી થઈ ગઈ. એક બોલ લઈ લઈશું અને એમાં ચારણી મૂકી દાળમાંથી પાણી આપણે બિલકુલ નિતારી દેવાનું છે. તો આ રીતે ગરમ ગરમ દાળ હોય ત્યારે જ ચારણીમાં તમારે એને લઈ લેવાની અને લગભગ 4-5 મિનિટ જેવું તમારે એને નીતરવા દેવાનું, એટલે પાણીનો ભાગ છે એ બિલકુલ દાળમાંથી નીતરી જશે. એ દાળને તમે શાકની ગ્રેવીમાં કે તમે દાળ બનાવો તો એમાં પણ વાપરી શકો, તો જે એ પાણી છે એ પણ તમને યુઝફુલ થઈ જશે. પાણી બિલકુલ નીતરી જાય એટલે મિક્સર જાર લેશો, એમાં 4થી 5 લીલા મરચાં કે તીખાશ જોવે એ રીતે, 2 ઇંચ આદુના ટુકડા અને 4થી 5 લસણની કળીઓની આ રીતે મેં પેસ્ટ બનાવી લીધી. હવે એમાં આપણે દાળ નિતારેલી છે, બાફેલી, એ ઉમેરી દઈશું. તમે મેશરના મદદથી પણ મેશ કરી શકો, પણ વધારે સારું મિક્સરમાં ઇઝીલી મેશ થઈ જશે. એટલે આપણે આદુ મરચાં લસણ સાથે જ ઉમેરી 2 વાર અડધી અડધી કરી હું દાળને પીસી લઈશ. આ રીતે મેં દાળ પીસી સાઈડમાં રાખી છે. હવે કઢાઈ લેશું, એમાં 1 ટીસ્પૂન જેટલું ઘી, સાથે આપણે એમાં
1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી જે દાળ આપણે વાટી આદુ મરચાં લસણ સાથે એ ઉમેરી દઈશું. જો દાળમાં થોડો પણ પાણીનો ભાગ રહી ગયો હોય તો એ આપણે ડ્રાય કરવાનો છે, એટલે તમારે આ રીતે કડાઈમાં હલકો એનો હિંગ જીરા સાથે વઘાર કરી લેવાનો. તો બહુ મસાલા નથી આમાં હોતા, સિમ્પલ એવી આ puranpoli છે. હલકું 3-4 મિનિટ માટે હું એને આ રીતે ચલાવીને શેકી લઈશ. તો આ રીતે મેં શેકી લીધું અને તમે જોઈ શકો છો આ રીતે ચમચો ઊભો રહે એ રીતે તમારે એને આ રીતે શેકી લેવાનું છે. થોડું મીઠું ઉમેરી દઈશું, મિક્સ કરી દઈશું અને હવે ગેસની આંચ બંધ કરી અને પૂરણને આપણે ઠંડુ થવા દઈશું. આ પ્રોસેસ 3થી 4 મિનિટમાં જો દાળ નિતારેલી હશે તો આટલું જ તમારે એને હલકું આ રીતે 4-5 મિનિટ જેવું જ શેકવું પડશે. આ રીતે એક બોલમાં મેં લઈ લીધું, હલકું આપણે એને ઠંડુ થવા દઈશું. હલકું ઠંડુ થાય એટલે અડધો કપ લીલું લસણ ઝીણું ઝીણું ચોપ કરેલું, સાથે અડધો કપ જેટલા લીલા ધાણા અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અત્યારે હલકું ગરમ છે, જેમ જેમ તમે એને મિક્સ કરતા જઈશો એમ ઠંડુ થતું જશે. આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એના ગોળા વાળી લઈશું. તો puranpoli હવે તમારે કેવી નાની મોટી બનાવવી છે એ રીતે તમારે એના ગોળા વાળવાના.
આ પૂરણપોળીમાં સ્ટફિંગ વધારે, લોટ ઓછો હોય, તો તમારો લોટ બચી પણ જાય, તો તમારે લોટનું પ્રમાણ 1.5 કપ જેટલું પણ તમે રાખો અને સ્ટફિંગ વધારે રાખો તો એ રીતે પણ બનાવી શકો. આ રીતે પૂરણપોળીના ગોળા તો મોટી બનાવો તો આ રીતે, હું નાની પણ બનાવવાની છું તો અડધા મેં નાના પણ વાળ્યા છે. હવે લોટને રેસ્ટ થતાં લગભગ અડધો કલાકથી પોણો કલાક જેવું થઈ ગયું. લોટને આપણે થોડો મસળી લઈશું. તો થોડી આપણે હળદરવાળો લોટ બાંધ્યો છે એટલે પૂરણપોળીનો કલર થોડો ચેન્જ થતો આવશે. આ રીતે લોટને મસળી અને એમાંથી પણ લુવા નાની મોટી જેવી તમારે પૂરણપોળી વણવી હોય એ રીતે લુવા પણ કરી લેવાના. લુવો એક લઈ સૂકો લોટ લગાવી આ રીતે એને ફેલાવી દઈશું. ફેલાઈ જાય એટલે એક સ્ટફિંગનો ગોળો મૂકી દઈશું અને પછી આ રીતે એને પ્રોપર સારી રીતે કવર કરી દઈશું. સૂકો લોટ છાંટી અને આ રીતે આંગળીઓથી જ તમારે પૂરણને ફેલાવી દેવાનું અને પછી હલકું માત્ર 2થી 3 વાર તમારે એને વણી લેવાનું છે. પૂરણપોળી મોટી બનાવો તો તમે પાતળી પણ જેટલી તમારે વણવી હોય એ રીતે પણ વણી શકો. આ રીતે પૂરણપોળી હું નાની નાની બનાવી રહી છું, એકદમ નાની પણ તમે બનાવી શકો. આ રીતે સૂકો લોટ લગાવીશું લુવાને, પછી આ રીતે એને આંગળીઓથી ફેલાવી સ્ટફિંગ મૂકી અને ઉપરથી તમારે પ્રોપર એને આ રીતે કવર કરી દેવાનું છે. હાથ પર લોટ ચીપકે તો સૂકો લોટ થોડો લગાવી દેવાનો એટલે હાથ પર ચીપકે નહીં, અને પછી આ રીતે ફેલાવી દેવાનું. સૂકો લોટ થોડો છાંટી અને તમારે એને આ રીતે વણી લેવાની છે. વણતા ટાઈમે બિલકુલ નહીં ફાટે. લોટ તમારે સોફ્ટ રાખવાનો, તમે જોયો મેં કેટલો સોફ્ટ રાખ્યો એ રીતે, એટલે પરફેક્ટ એવી પૂરણપોળી તમારી વણાઈ જશે. પૂરણપોળીઓ વણાઈને રેડી થઈ ગઈ. હવે શેકવા માટે હલકો પહેલી વાર તમારે એને ગ્રીસ કરી લેવાનો તવાને. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. આપણે એને અડધી મિનિટ જેવું શેક્યું, મેં સાઈડ ચેન્જ કરી, પાછું અડધી મિનિટ જેવું એને આપણે શેકી લઈશું. હવે પૂરણપોળી પર ઘી કે તેલ તમારે જે લગાવવું હોય કે પછી પહેલાં તમારે પૂરણપોળીને આમ નામ સાદી જ શેકી લેવાની. સર્વ કરો ત્યારે એના પર તમે તેલ અને લીંબુ નીચોવીને સર્વ કરી શકો. આ રીતે બે સાઈડ મેં હલકું હલકું જ ઘી લગાવ્યું છે અને બે સાઈડ એને શેકી લીધી છે. આપણે એને કાઢી લઈશું. એ જ રીતે બીજી બધી જ પૂરણપોળી આપણે વણી અને આ રીતે શેકી રેડી કરી લઈશું. આ રીતે પૂરણપોળીનો જો લોટ બરાબર હશે અને સ્ટફિંગ તો એનું એકદમ પરફેક્ટ એવું જ બનશે. એકવાર આ રીતે જો તમે બનાવી લેશો પૂરણપોળી તો tikhi puran poli પણ તમે વારંવાર બનાવશો. ફૂલેલી ફૂલેલી એકદમ પરફેક્ટ એવી તમે જોઈ શકો છો અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી ગરમા ગરમ પૂરણપોળીને તમે સર્વિંગ પ્લેટમાં કાઢો અને ઉપરથી માત્ર શીંગનું કાચું તેલ. તો આ પૂરણપોળીમાં ઘી નહીં, આપણે આ tikhi puran poli બનાવી છે એટલે ઉપર તમારે શીંગ તેલ આ રીતે હલકું હલકું ગરમ ગરમ હોય ત્યારે જ આ રીતે લગાવી દેવાનું છે.
અને લીંબુ જ્યારે સર્વ કરો ત્યારે ગાર્નિશિંગ માટે લીલું લસણ અને લીલા ધાણાથી તમે એને ગાર્નિશ કરી શકો અને સાઈડમાં તમારે આ રીતે લીંબુના ટુકડા આપવાના. એટલે જેમ જેમ ગરમ ગરમ puranpoli હોય તો શીંગતેલ ગરમ ગરમ puranpoli પર લગાવી અને પછી લીંબુ નીચોવી તરત જ ખાવાનું. બહુ ટેસ્ટી એવું લાગે છે. આ રીતે જો તમે ક્યારેય puranpoli તો ખાધી હશે પણ tikhi puran poli જો ક્યારેય ટ્રાય ન કરી હોય તો એકવાર આ રીતે tikhi puran poli, તો એકલી ચણાની દાળની કે ચણાની દાળ તુવેર દાળ મિક્સ કરીને કે એકલી તુવેર દાળમાંથી પણ તમે બનાવી શકો. તમને જે રીતે ફાવે એ રીતે, પણ વણવામાં અને સ્વાદમાં વધારે સારી ચણાની દાળની puranpoli બને એટલા માટે મેં એ બનાવી. ખાસ કરી શિયાળામાં લીલું લસણ મળે તો એમાં આ વધારે બને છે. તમે જો લસણ ન ખાતા હોય તો માત્ર આદુ મરચાંથી પણ આ puranpoli બનાવી શકો. અને આ રીતે ગરમ ગરમ પૂરણપોળીને શીંગનું તેલ લગાવવાનું, લીંબુનો રસ નીચોવવાનું અને સારી રીતે સ્પ્રેડ કરી દેવાનું પૂરી puranpoli પર અને ગરમ ગરમ તમારે એને સર્વ કરવાની. તો એકવાર આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ તીખી puran poli અને સ્ટફિંગ પણ એકદમ પરફેક્ટ એવું ભરી ભરીને તમારે ઉમેરવાનું, એટલે એનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવે છે. તો રેસીપી ટ્રાય કરજો અને મને કહેજો રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.